અંકલેશ્વરમાં અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે આરએસએસ, વીએચપી અને બજરંગ દળ દ્વારા મશાલ રેલીનું આયોજન કરાયું હતું. આરએસએસ, વીએચપી, બજરંગ દળ અને ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને આ મશાલ રેલી મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ રામકુંડ ખાતે સંપન્ન થઈ હતી. ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની સાલમાં આપણું અખંડ ભારતનું વિભાજન થયું હતું. ફરીથી ભારત અખંડ અને એક બને તેવી સંઘના સ્વયંસેવકો સંકલ્પ લે છે, જેમાં ચૌદ તારીખના રાત્રિના બાર વાગ્યેને ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશના ભાગલા પડ્યા હતા. ત્યારથી તે દિવસ કાળો દિવસ કહેવાય છે. એ અગાઉ પણ આપણો દેશ ઘણા વિસ્તારોમાં વિભાજિત થયો છે. દેશને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી, પરંતુ પહેલાં આપણે દેશ કેટલાય ભાગમાં વિભાજિત થઈ ગયો હતો. આ અખંડ ભારતને ફરીથી અખંડ બનાવવા દેશના દરેક દેશવાસી એક થઈ ભારત દેશને ફરી અખંડ અને પરમ વૈભવના શિખર પર લઈ જવાનું કામ કરવું જોઈએ. આજના દિવસે દર વર્ષની જેમ અખંડ ભારત સંકલ્પ દિવસની રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા બૌદ્ધિક અને મશાલ રેલી દેશના દરેક પ્રાંત, વિભાગ, જિલ્લા અને તાલુકાઓમાં આયોજિત કરવામાં આવે છે. જેના ભાગરૂપે અંકલેશ્વરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, શહેર ભાજપ અને બજરંગ દળ દ્વારા એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ત્રણ રસ્તા સર્કલથી વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે નીકળેલી આ મશાલ રેલી જાહેર માર્ગો પરથી પસાર થતા રાષ્ટ્રભક્તિના માહોલથી નગરજનો પણ સ્વેચ્છાએ જોડાયા હતા અને રામકુંડ ખાતે સંપન્ન થઈ હતી. આ પ્રસંગે ધર્મ જાગરણ ભરૂચ વિભાગના સંયોજક રામદેવ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી અજય મિશ્રા, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કોષાધ્યક્ષ જગદીશ શાહ, જિગ્નેશ અંડારિયા સહિત આરએસએસ, વીએચપી અને બજરંગ દળના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. આજે અંકલેશ્વર નગર પ્રખંડના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય હિન્દુ સંગઠનો દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસના અનુસંધાનમાં મશાલ યાત્રાનું આયોજન કરેલ છે. ઓગણીસો સુડતાલીસમાં પંદર ઓગસ્ટના દિવસે આપણો દેશ આઝાદ થયું, પણ આ આપણને ખંડિત આઝાદી મળી. ચૌદ ઓગસ્ટના દિવસે જે આ ધરતી પરના સૌથી મોટું નરસંહાર થયું, હિન્દુઓ લાખોની સંખ્યામાં એમની હત્યા કરવામાં આવી, વિસ્થાપિત થયા. એ વિભાજનની વિભીષિકા, કરુણાંતિકા હિન્દુ સમાજને યાદ રહે. સાથે સાથે આપણી ભારત માતા કેટલા વખત એમના ટુકડા થયા છે, એ બધા જ અંગોને ભેગા કરીને ફરી પાછા આપણે અખંડ ભારત બનાવવાનું સંકલ્પ જે આપણો આ હિન્દુ સમાજનું છે, એ હિન્દુ સમાજ દર વર્ષે યાદ રાખે. જે રીતે ઇઝરાયલ પોતાના દેશને યાદ કરી અને ફરીથી પોતાના દેશને યાદ કર્યું. ફ્રાન્સ જેવા દેશ બે ભાગમાં વિભાજિત થયા પણ ફરી પાછા એક થયા, તો ભારત પણ અખંડ થઈ શકશે, એ શક્ય છે. એ બંને વસ્તુ, એક તો વિભાજનની વિભીષિકા અને ભારત અખંડ થાય એને સમાજને યાદ કરાવવા માટે દર વર્ષે અમે આ કાર્યક્રમ આયોજિત કરીએ છીએ અને એ અનુસંધાને આ વર્ષે પણ આ કાર્યક્રમ આયોજિત કરેલ છે. અહીંથી યાત્રા શરૂ થશે અને રામકુંડ પર સમાપ્ત થશે. સાથે સાથે આ કાર્યક્રમના માધ્યમથી અમે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર હુમલાઓ થઈ રહ્યા છે, એની ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, બહેન બેટીઓની ઇજ્જત લૂંટવામાં આવી રહ્યો છે, આ કાર્યક્રમના માધ્યમથી અમે સરકારને આ પણ એક માંગણી કરીએ છીએ કે બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષાની ગેરંટી સરકાર લે, ત્યાંની સરકાર લે, એના માટે જે કંઈ કાર્યવાહી હિન્દુ ને સુરક્ષિત રાખવા માટે સરકારશ્રી દ્વારા કરવાનું હોય એ કરે. એ કાર્યક્રમના માધ્યમથી અમે એ પણ માંગણી કરીએ છીએ. જય શ્રી રામ.
આજ રોજ ચૌદ ઓગસ્ટ નિમિત્તે અખંડ ભારત સંકલ્પ દિન, ફક્ત ફક્ત સંકલ્પ નહીં પરંતુ ફરી અખંડ ભારત એક રહે એના માટે ફક્ત સંકલ્પ નહીં પરંતુ એ માટે સામર્થ્યશાળી ભારત, અખંડ ભારત અને આખી દેશ, આખો દેશ જનતા એક બને. સાથે સાથે મને અટલજીની વાણી પણ યાદ આવે છે કે વો દિન દૂર નહીં જબ ખંડિત ભારત પુનઃ અખંડ હોગા, ये वो दिन दूर नहीं खंडित भारत पुनः अखंड होगा और गिलगित से पख्तून तक आज़ादी पर्व मनाएंगे। जो खोया है उसको याद करे, जो पाया है उसका ध्यान धरे और इसके लिए कमर कसे बलिदान करे, कमर कसे बलिदान करे और वो दिन याद करे जब यह भारत पुनः अखंड हो जाएगा, वो भारत पुनः अखंड हो जाएगा। भारत माता की जय।